ટીવી, મારી ટીવી, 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 લે ટીવી ક્યાં છે? ટીવી, ટીવી, લે ટીવી, મારી ટીવી ક્યાં ગઈ? લે ટીવી, ટીવી, ટીવી. ઓય, મારી પાસે કાળો ઊભો તો કો તો ઈ જ લઈ જાઓ, જાવા દે એની પાસે.
અરે હાશ લે, ઓલા પર પચાસ રૂપિયા તો નથી પડી. પચાસ રૂપિયા દાદા કાકા પાસે આવી તો ખડકો રે મારે.
એ કાળા, લે મારી ટીવી ક્યાં મેલી?
અરે તારી જી ટીવી ઓલો ભંગાર એ એ ખબર નહીં હો ભાઈ, મેં ના દીધી
મારી ટીવી ઓવે ભંગાર નહીં, નવી નવી ટીવી હતી. તમ ચેડે હતો, તું હતો તો ખરી.
ના, પણ હું તો તમારા ઘરે
એક બાજુ ઓલા ભગત બાબુ છોડીને જતો રહ્યો, અહીંયા મુઈ ગયો તો તું ચેડે હતો તો તું ટીવી લઈને એનો તો એવો માર્યો છે ને ત્યાંના પાડ્યો.
હા મારો ના, તમે તો ઝાપન ઝાપન મારો છો.
હવે તને લેવાનો ટીવી આલ, નકે તને મારવો પડશે.
અરે ભાઈ, મારા ભાઈ ટીવી નથી, મારા ઘર ચેક કરા.
એ તો તાળું આવ્યું, અંદર પડી પાછો.
અલ્યા અંદર નથી પડી.
ના ભાઈ, અંદર જ પડી. મારી ટીવી જોવે એટલે જોવે.
અલ્યા અંદર નથી, નથી, નથી.
ના ભાઈ, ટીવી જોવે એટલે ટીવી જોવે મારી.
લે અંદર નથી, નથી બુજાની મિલી.
એમ કે અંદર ટીવી મારી છે ને તમે પણ શેનું કરો?
એ ટીવી તારી
પણ ટીવી મારી છે, હે? ટીવી મારે જોવે, ગમે એમ થાય મારે ટીવી જોવે.
તમારે ટીવી હું કહું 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 મને મેં લીધી હતી કહું.
હા, કહો કહો કહો, પણ કો ગમે અહીંયા હશે, પણ તમે તમે જ લઈ ગયા હો.
અલ્યા ભાઈ, હું નથી લઈ ગયો.
તો કોણ લઈ ગયું?
આ બે દાડા હું બહાર ગયો તો અને તારું આડું નથી.
હમ ના, તું બે દાડા ગામ તો ગયો તો તો મારે અહીંયા ક્યાં છે તું?
અરે બે દાડા શું, કાલ કાલ ગયો તો અને આ તાર પાહો આવ્યો ને, આ તારું દેખો હજુ એમ એમ છે.
તો અત્યારે ક્યાં પાહો આવે? તમે મારે અહીંયા તો તમે ટીવી લેવા ચોરી આવતા રહ્યા હતા.
હા તો હું ઈ મકા આવો તો ટીવી વગર તમાર ભાઈ હતા, હું હેડ્યો તો એમ.
હા, ના ના, એને જેડે તમે કહો તો આયા જ લાગે.
અચ્છા અલ્યા બધું નથી યાર, તમે શું ભલા મળો
આ મેલો મેલો, પણ ટીવી મારી જોવે એટલે જોવે.
પણ ટીવી મારા હોય તો તમારે
પણ આમ છેટા ઉભા રહીને વાત કરો કે ઓય ઓય ભાઈ, આમ નામ નામ એમ શું કરો?
આ મારે
તો આ તો લે આમ રાખ કે આમ.
આ મારું ઘર છે ભલા મને, તમે પાવર છે ના કરો યાર.
હા ભાઈ, ટીવી તમે નહીં ચોરી, ટીવી નહીં ચોરી.
અમે ટીવી જોડે જ નથી.
હા, તો હું જઉં રહું ગામમાં. કોઈ તમારા સમાચાર આયા કે કાલે ભાઈએ ચોરી, તો પાસે તમારી વાત ભલે મારી ટીવી ભંગારી, તમારી પાસે વાત તમારું નામ આવ્યું કે ગમે કીધું તો હવે.
એટલે તું હજુ ભૂલી નથી રહ્યો તો ખબર છે ને? મને ભમાયા તો કેવા ભમાયા તો કેવા યાદ આવે છે ને, ભમાયા તો
હા હા, એ તો એ તો ગામમાં એ તો કોક કે છે ને. હા, એ તો ગામમાં કોક કે છે તારે તમને ખબર પડશે.
આબરૂ ઘટાતી, આબરૂ આબરૂ ગમો છે આબરૂ.
હા, એ તો ગામમાં કે છે તારે ખબર પડશે.
આ દેખલો મારા ઉજે આવી ગયા તેમ તેમ. એટલે ચાવી થઈ ગઈ તો હું ભૂલી ગયો ચાવી. ચાવી નથી
માસું સડ્યું છે ને તાવ આવે એવું થઈ ગયું છે શરીર, અને વરસાદ આવે છે. વરસાદની આગાહી છે એટલે વરસાદ તો આવશે. ઘરેથી આવીને અહીં બેઠો.
વરસાદના સોટા આયા.
યાદોનું પૂર લઈ વરસાદના સોટા યાદ આયા, યાદોનું પૂર લઈ.
હા લા, તમાર હું ચાર નો ગોતો તો ઘરે ગયો તો.
હે, તને ખબર ના પડે કે મોજ હોય?
હોવે આવી લુકી મસે નહીં કરતા તમે?
હમ મચ્છર ના કહી દે.
આ તો કઈ રહી ગયું, કઈ રહી ગયું.
હે કઈ દે તો હે કેમ આવી વાત કરી મારે?
હા, આ ઓલી
મને એક બાર માથું સડાવવું હોય જ ના આવતા અહીં કઈ પાવ કીધું તમે. હે હમ
માથું નહીં, અમે ઓલા નહીં કાવ્ય બોલું.
હમ એ તો બાપડો એનું જે નક્કી નહીં થતું.
હે
એ છોકરો જીધો છે, એનું ત્યાં હગું થતું નહીં, એનું ઘર નહીં કઈ સારું.
તે જીતો હોય તો તે મગે ને સાદી
હમ હે એની હગી ચમની દાદી ખબર છે?
એ એ જીતો નહીં.
એનો કલર બાપડાનો થોડો કાળો પડે છે, બીજું કઈ નહીં.
એ તો મેકઅપ લગાવી નાખશે આપણે.
હે એટલે મેકઅપમાં પણ મેકઅપમાં લગાવે તો કાળો વધારે દેખાતો, એને ગમે એટલો મેકઅપ લગાવો તો જાય એમ નથી.
હા કામ. હા, પણ વરસાદ આવશે, મેકઅપ લાગશે ને પણ વરસાદ આવે ને મેકઅપ ધોઈ દે ને.
હા
હા હા, શું કે કાળું રે કોદાળું રે.
ડૂબા તારું શેગડું.
હા, શું વાત?
ચમ ચમ આથી વાત કરો ને બધી વાત જવા દો.
એમ કહું બલુ ભાઈ, બલુ કાળિયાની ટીવી.
એ તો મેં કીધું આપણો છોકરા એના છોકરા એના એ છોકરા જેવું કોઈ જીધું જ નહીં હોય.
એટલે ભાઈ એમ ને બલુ ભાઈ ટીવી હતી.
હમ
હે
એ તો બાપડો મેં આલી હતી એને ટીવી, તે બાપડો શોખ જોતો.
ના, એમ ને ટીવી હતી.
હમ એ તો જ બાપડે ભંગાર માલ દીધી હશે, હવે તો લોની થઈ ગઈ છે.
કાને ફોરી અને ફોરી અને ફોરી અને ફોરી હતી કાને બલુ ફોરી.
હે હે હમ
પણ અમે કરાવવા રાતો તો અમે કરાવવા
હા એ તો અમે કરાવે ને ફોડે ને તોડે ને બધું કરે. હવે અહીંયા ટીવી છે, મેં તો આ પાંચ હજાર માલ દીધી છે.
એમ ને પણ વાત તો વાપર જ કરી.
હા
પછી યાર તું તો અમે એમ બોલે આદા બીજી બલુ કે નહીં વેચી તો ઓલો કાવ ના કાવ ને કાવ નહીં કાવ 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 હાવ અહીં તો કાવ આવ્યો અને ધોકા ફર્યા, એવા ધોકા ફર્યા બસ ટીવી ભાગી ગઈ.
હમ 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 હે
તો ઓલો આવે ને અંદરથી શું કેવાય ઓલા વાયર પિયા પિતાની પિતાના વાયર મુલ આ તો અબાના વાયર મુ લઈ ગયો અને પછી ટીવી કાયો લઈ તામાં ચાના વાક ચાના વાક
હમ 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 એટલે તાંબા ના આવે. હે હમ હમ શું વાંક વાંક શું કહે છે મને કઈ ખબર જ પછી નહીં.
એમ ને જો હું તો બોલાય અને કાવો ટીવી લઈ તો પેલા મારા ઘરે તે માયા મેં તો આટલું લાવ્યું, કા તો આવડી મોટી ટીવી લઈ હોવે.
હા હા હમ હે તમે શું કહો શું કહો છો મને કઈ ખબર જ પછી નહીં.
લા ને માથું મને દુખાયું હવે તો.
હા હે મારું તો મને દુખાયું.
હોવે ક્યાં ક્યાં દેખાતું ને
હે દેખાય તો માથ દુખાય તો મને તારું ઘોડું નહીં દેખાતું.
આરી આરી
હે કરમ ભમરાળા કપાળા એવું બોલી. હે
અલ્યા હું તો માથું દુખાય એક તો ધપે જો
શું કહે તું કેમ આવી વાત કરી?
જો બલોની ટીવી એમાં અમે હમાસા પડતા હતા તો કાવ આવ્યો, એક ધોકો ફરી, બીજો ધોકો ફરી, ટીવી ફૂટી ગયું.
હમ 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 હમ
અને પેલું શું કહેવાય ટોબુ
હમ હમ ટીવી હતી ક્યાં ની?
બલો ને
તો પછી મારા કન શું લેવા આવ્યો છે? બલું કન ચા ને ભાજી રાખ્યું હતું.
તે હું કામ કહું છું કે હે ને ટોબુ હતું કે નહીં અંદરથી આપણે ટોબુ ને હારી તો મોબાઈલ લઈ ગયો.
હમ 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 તાબેથી વાળી છોકરા ત્યાં રમતા હશે?
મેં એમાં છોકરા રમશે અને ઓલા હા પિતા ભંગાર ના રમે, ભંગાર મને
ના રમે. હમ ભંગારમાં ગયા એમ કોણ ભંગારમાં તમારે વેચવા લઈ ગયા હતા?
હા. એટલે ખાલી હું તો તમને કહું છું.
એ તો હું તમારે સામે રીતે ઓળખું છું.
પણ હું લઈ ગયો તો કાળો ટીવી લઈ ગયો.
હમ
આવે ને મોટો ટીવી મારે ખાલી આટલું લઈ ગયો ને તમે પહેલા મારા ઘરે આવ્યો.
હમ તમારે ઘરે કેમ આવ્યો?
હા ઓય કેમ આ ઈ કહું ને હું ઈ?
હમ તાંબુ લેવા આવ્યો વળી?
હા ટીવી કેમ ના લેવા ગયો પેલા?
હે
હા
હમ કેમ એને ખબર પડતી નહીં કે કાળાને ભાડે તો ટીવી ચોરતા ક્યાં કંથી?
હા હા એ બેન ઘરે ઈ માર કને આ જાબુ લેવા તા કાળો ટીવી લઈ ગયો.
હમ ક્યાં કર અહીંયા ઘરે જ? હમ લઈ જતા ભાડે તો કે ઘરે એના ભાડે તો?
હા એના ઘરે.
હમ કેવી રીત ભાડે તો?
હા હા બલુના ઘરે.
હમ હમ કેવી રીત પણ ભાડે તો?
હું જાતો હું આમ બલુ ભાઈ મારા ઘરે ટીવી લેવા આવ્યા તાબુ લેવા આવ્યા તાર હું ઊભો હતો ત્યાં ઓલી વાવ હમ વાવ નહીં અહીંયા અહીંયા ઊભો હું તો ઉપર લઈ ગયો.
હમ હમ એવું હમ તે લઈ જતા તે સારું હેડો, હું ભેગો આવું.
હેલો
એ મારી ટીવી ટીવી છે ને હતી, મારી ટીવી હતી મેં પાંચ હજાર માર્યા હતા તો પણ તો પછી હું શું લેવા આવ્યો?
હે એ તો પૈસા ના આલ્યા તો પૈસા ના આલ્યા પરા
મારે કઈ નહીં જોવાનું, તમે જાઓ.
દસ રૂપિયા આલજો
મારે કઈ નહીં જોવાનું, મારે કમ નહીં.
પણ દસ રૂપિયા આલજો.
મારે શું કરવા છે એવા દસ રૂપિયા આમ તો? આ મારું એસબી ગોધણ. આ.